નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Hindu ધર્મમાં શ્રીફળ મંદિરોમાં લગ્ન, તહેવારો, શુભ પ્રસંગોએ તેમજ ભગવાનની રાખેલી માનતા માટે દેવી દેવતા સમક્ષ શ્રીફળ વધેરવામાં આવતું હોવાથી શુભ સુકન માટે શ્રીફળ આસ્થાનું પ્રતીક મનાય છે. પરંતુ આ શ્રીફળના ભાવ છેલ્લા 3 મહિનામાં તબક્કાવાર રીતે રૂપિયા 10થી વધીને હાલ રૂપિયા 15ની સપાટીએ પહોંચીને શ્રીફળ 35થી 40 રૂપિયાના ભાવે બજારમાં વેચાણ થઈ રહ્યું છે. ત્યારે મોડાસાના હોલસેલ વેચાણ કરતા શ્રીફળના વેપારીઓએ જણાવ્યું હતું કે છેલ્લા 6 માસમાં શ્રીફળના ભાવમાં જંગી વધારો નોંધાયો છે, જેમાં હાલ 60 નંગ શ્રીફળના બોરીનો ભાવ 1900થી 2000 સુધીના ભાવ થતા હોલસેલ ભાવ 34 રૂપિયાથી વધુ ભાવ પડતા રિટેલ ઘરાકીમાં પણ ઘટાડો નોંધાતા 25% જેટલી થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. ભાવ વધવાના મુખ્ય કારણોમાં શ્રીફળના ઉત્પાદન કરતા કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં શ્રીફળનો પાક નિષ્ફળ જવાના કારણે અને કોકોનટ ઓઇલ કંપનીઓ પણ ખરીદી કરતા હોવાથી બજારમાં શ્રીફળની અછત સર્જાતા ભાવ વધારો ઝીંકાયો છે. જ્યારે છૂટક વેચાણ કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે એક નંગ શ્રીફળની પડતર કિંમત 34 રૂપિયા પડે છે અને ટ્રાન્સપોર્ટિંગ તેમજ નુકસાની આવતી હોવાથી ગ્રાહકોને પણ શ્રીફળની ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો છે. પરિણામે મનોકામના પૂરી થાય તે માટે છાશવારે શ્રીફળ વધેરવાની માનતા રાખતા શ્રદ્ધાળુઓના ખિસ્સા પર આર્થિક ભાર વધી ગયો છે. ત્યારે મોડાસાના હોલસેલ અને છૂટક વેચાણ કરતા શ્રીફળ વેપારીઓએ ARAVALLI NEWS સાથે શ્રીફળના તોતિંગ ભાવ વધારા અંગે જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Dasharath Kumar Kasturchand, મારું નામ દશરથ કુમાર કસ્તુરચંદ છે. માર્કેટમાં કેસી એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું અને છેલ્લા 30 વર્ષથી નારિયેળનો વેપાર કરી રહ્યો છું. અને માર્કેટમાં આ સાલે નારિયેળના ખૂબ ઊંચા ભાવથી ગ્રાહકી બહુ ઓછી છે. અને નારિયેળનું ઉત્પાદન સેન્ટર કેરળ, તામિલનાડુ આ સાલે જે 6 મહિના પહેલાં 1000 રૂપિયા 60 ભરતી બોરીના હતા, એ આ સાલે 2000 થઈ ગયા છે. અને કોકોનટ ઓઇલમાં પણ એ રીતના ભાવનો વધારો ડબલ થઈ ગયું છે અને કોપરામાં પણ ભાવનું ડબલ થઈ ગયું છે અને કોપરાનું છીણ આ બધું અત્યારે માર્કેટ હાઈ લેવલ થઈ ગયું છે. અને વધતા જે પાક હતું ખૂબ નિષ્ફળ ગયું છે. ત્યાંના ખેડૂતને જે 10 રૂપિયા ના લે, આ સાલે 25-27 રૂપિયાનું પડતર આવી ગયું છે. એને કારણે રેટ આજે 60 ભરતીના 2000 રૂપિયા બોરી થઈ ગયા, જેને કારણે 34 રૂપિયાનો પડતર હોલસેલ ભાવ છે. રિટેલ ભાવ આજે 40 રૂપિયા નારિયેળથી નીચે વેચાય એવું નથી. એને કારણે ગ્રાહકીમાં ખૂબ મતલબ બિલકુલ 25% ગ્રાહકી રહી છે.
મારું નામ રોશન સુરેશભાઈ શારદા. મોડાસા માર્કેટ યાર્ડમાં અમારી વર્ષો જૂની પેઢી રોશન એન્ટરપ્રાઇઝ, 1990થી અમે નારિયેલના વેપાર સાથે સંકળાયેલા છીએ. મારા બાપ દાદા જૂનો, વર્ષો જૂનો આ વેપાર છે.
શ્રીફળના ભાવ હાલ જે વધેલા છે તેનું મુખ્યત્વે કારણ ત્યાં માલ 50% પણ બજારમાં નથી. સૌથી વધુ પાક ઉત્પાદન કરતો તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને કેરાલા, જ્યાં હાલ ઓનલી ફોર તમિલનાડુ પર જ માલ ડિપેન્ડેડ છે. ત્રણ સ્ટેટમાં માલ બિલકુલ નથી, ત્યાં આવકો બિલકુલ પણ નથી. હાલ એક ગાડી ત્યાં લોડ થવામાં 5થી 10 દિવસ થાય છે. ત્યાં માલની બહુ જ અછત છે અને આવનારા ધાર્મિક તહેવાર નજીક હોવાથી મુખ્યત્વે આની ડિમાન્ડ ઓછી રહેલ છે અને ઊંચા ભાવમાં ગ્રાહક લેવા પણ તૈયાર નથી. મંદિરોમાં પણ આની અછત વર્તાય છે. દર વર્ષ કરતાં આ વર્ષે ડિમાન્ડમાં 50% ઘટાડો થયેલ છે. એનું મુખ્યત્વે કારણ કે એક્સપોર્ટ ડિમાન્ડ બહુ સારી છે. કોપરાના ઓઇલ, જે કોપરાનો ઓઇલ આવે છે તેનો ભાવ હાલ 9000 રૂપિયા 15 કિલો ડબ્બા સુધી જઈ શકે છે તેવી શક્યતા છે. હાલ 6000 રૂપિયા ભાવ છે, પણ આવનારા તહેવાર નજીક હોવાથી અને માલમાં ઉત્પાદન બિલકુલ ન હોવાથી ભાવ 9000 રૂપિયા ડબ્બો થવાની શક્યતા રહેશે. આમ નામ રહેશે તો શ્રીફળના ભાવ આવનારા દિવસોમાં 40 રૂપિયા ઉપર જઈ શકે છે, જે આમ આદમીને પોસાઈ શકે તેમ નથી.
કેટલાની ભરતી આવે છે, શું ભાવ પડે છે તારે?
60ની ભરતી આવે છે શ્રીફળમાં, જે ગયા વર્ષે 1000થી 1200 રૂપિયા બોરી હતા, જેનો ભાવ હાલમાં 1800થી 1900 રૂપિયાની પડતર આવે છે, પણ ગ્રાહક આ ભાવે લેવા તૈયાર નથી. રિટેલ 35થી 36 રૂપિયાનો ભાવ છે. મંદિરમાં 40 રૂપિયા શ્રીફળ હાલમાં વેચાઈ રહ્યા છે. જરૂરિયાત મુજબ જ વેચાય છે. બહુ ખાસ દરેક કસ્ટમર આ ભાવે લેવા તૈયાર નથી.
મારું નામ દીપ પ્રજાપતિ, જીનલ પૂજાપા સ્ટોર્સ. છેલ્લા 30 વર્ષથી અમે પૂજાપાનો વેપાર કરી રહ્યા છે, જેમાં આપને જોઈ રહ્યા છો પૂજાપાને લગતી આઇટમ તથા નાળિયેર જોવામાં આવે તો શ્રીફળમાં અત્યારે હાલની તારીખમાં 35 રૂપિયા પડતર અમારી, કે જે બોરીમાં 60 નંગ આવે અને 60નો ભાવ અત્યારે 2050થી લઈને 2100 રૂપિયા સુધીનો બોરીનો ભાવ છે. એટલે 35 રૂપિયા અમને ઘરમાં પડતર કિંમત છે શ્રીફળની. અને હાલની પરિસ્થિતિમાં જોવામાં આવે તો કોઈ બી તમારી બાધા હોય કે માતાજીના મંદિરમાં શ્રીફળ ચઢાવવાના હોય તો કોઈ બી ગ્રાહકની 5 હોય, 10 હોય શ્રીફળ લેવાની ક્ષમતા, એ અત્યારે જે 20 રૂપિયા કિંમત હતી, 20ની 25 રૂપિયા થઈ, 25ની 30 થઈ, 30 પછી 35 રૂપિયા શ્રીફળની હાલની તારીખમાં અમારી પડતર છે અને અમે 35 રૂપિયા ગ્રાહકને આપીએ છીએ. તેમ છતાં પણ ગ્રાહકને 35 રૂપિયામાં સંતોષકારક નથી કે શ્રીફળ 35 રૂપિયા એટલે વધારે ભાવ કહેવાય એમ. જેનું કારણ હાલ એક જ છે કે જે તામિલનાડુમાં તથા કર્ણાટકમાં જે કેરળની પરિસ્થિતિ છે તે કે ગંભીર છે, જેના કારણે ભાવ કદાચ વધ્યા હોય કે જે હોય, પણ પબ્લિકને જે શ્રદ્ધાનો વિષય છે તેના માટે નારિયેળના ભાવ જે 35 રૂપિયા છે તે વ્યાજબી ના કહેવાય. બાકી તંત્રને જે વિચારવું હોય તે વિચારી શકે છે. નારિયેળના ભાવ ખરેખર ઓછા થવા જોઈએ અને કેવું જેને શ્રદ્ધા છે એ બી એમની મનોકામના જે છે એ પૂરી કરી શકે અને શ્રીફળ વધેરીને એમની બાધા કે મંદિરે જે વધારતા હોય છે તે વધારી શકે.